હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે કચ્છની ફેમસ દાબેલી બનાવવાના છીએ. દાબેલી કંઈક અલગ રીતે જ બનાવવાના છીએ, તો ફ્રેન્ડ્સ રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. દાબેલી બનાવવા માટે 1 કિલો બટેકાને બાફી લીધા છે અને તેની છાલ ઉતારી એને રેડી કરી લીધા છે. હવે આપણે એને મેશ કરી લઈશું. તો બટેકાનો કોઈ પણ ટુકડો રહી ના જાય એ રીતે આપણે એને મેશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો આ રીતે બધા જ બટેકાને મેશ કરી એને રેડી કરી લીધા છે. હવે આપણે દાબેલીનો મસાલો રેડી કરવા માટે દાબેલીનો મસાલો લઈ લઈશું. તો આ મસાલો મેં ઘરે જ બનાવેલો છે અને એના ડ્રાય મસાલાની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. હવે કડાઈમાં આપણે 1 ચમચા જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં 3 નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો અને એમાં ડાયરેક્ટ મસાલો પણ એડ કરી શકાય છે. પણ જો ડુંગળી ખાતા હોય તો દાબેલીનો મસાલો આ રીતે બનાવી જુઓ. એકવાર આ રીતે બનાવશો તો મસાલો આ જ રીતનો વારે વારે બનવાનો છે. હવે ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે, તો આપણે દાબેલીનો જે મસાલો લીધો છે એ એમાં એડ કરી લઈશું અને એની સાથે જ 1 વાટકી જેટલી ખજૂર આંબલીની ચટણી પણ એડ કરી લઈશું. હવે તેને પહેલાં તો સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને થોડી વાર માટે આપણે એને સાંતળી લઈશું, એટલે કે તેલ અલગ થવા લાગે ત્યાં સુધી એને સાંતળવાનું છે. અને હવે તેલ અલગ થવા લાગ્યું છે તો આપણે જે બટેકાને મેશ કરીને રાખ્યા છે એને પણ એમાં એડ કરી લઈશું. હવે મસાલા સાથે બટેકાને સારી રીતે મિક્સ કરવાના છે. તો ગેસના ફ્લોને આપણે થોડો ધીમો કરી લઈશું અને બટેકાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણો આ માવો રેડી થઈ ગયો છે. તો એકવાર મસાલા ટેસ્ટ કરી લઈશું અને આપણા સ્વાદ મુજબ એને સેટ કરી લઈશું. હવે આપણે દાબેલી માટે મસાલા સિંગ રેડી કરી લઈએ. તો મેં અહીં 1 બાઉલ જેટલી સિંગ અધકચરી શેકી એના ફોતરા નીકાળી તૈયાર કરી લીધી છે. 5 ચમચી જેટલું સંચળ અને અડધી ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું લીધું છે. હવે 3 ચમચી જેટલું આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે જે તૈયાર કરેલી સિંગ છે એને એમાં એડ કરી લઈશું.
સિંગ સહેજ શેકાય એ પછી આપણે એમાં લાલ કાશ્મીરી મરચું અને સંચર પાવડર એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. મરચું નાખ્યા પછી આપણે એને બહુ ગેસ પર રહેવા દેવાનું નથી, તો હવે નીચે ઉતારી એને બાઉલમાં કાઢી લઈશું. આપણે જે તૈયાર કરેલો છે મસાલો એને આ રીતે થાળીમાં પાથરી લઈશું, જેથી કરી આપણને લારીવાળાની જેમ જ દાબેલી ભરવામાં એકદમ સહેલાઈ રહે. તો બસ આ રીતે એને આખી થાળી પર પાથરી લઈશું. એના ઉપર આપણે મસાલા સિંગ ભભરાવી લઈશું અને થોડા દાડમના દાણા પણ ભભરાવી લઈશું. હવે એને ચમચા વડે થોડું પ્રેસ કરી લઈશું. તો આ આપણો દાબેલીનો મસાલો રેડી થઈ ગયો છે. હવે દાબેલીને વધારે ટેસ્ટી બનાવવા માટે લીલા ધાણાની ચટણી બનાવી લઈશું. તો એ થોડી આપણે પાતળી જ રાખવાની છે અને એને સ્પાઇસી બનાવવા માટે લસણની ચટણીને આ રીતે તૈયાર કરી લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો એકલા મરચાંની ચટણી પણ બનાવી શકો છો અથવા તો આ ચટણીને સ્કીપ પણ કરી શકો છો. થોડી મસાલા સિંગ પણ સાઈડ પર રાખીશું. હવે આપણે દાબેલીનો પાવ લઈ લઈએ અને એને આ રીતે છેક અંદર સુધી કાપી લઈશું, જેથી કરી આપણે મસાલો એમાં છેક સુધી ભરી શકીએ. હવે આ કાપેલા પાવમાં 2થી 3 ચમચી લીલા ધાણાની ચટણી આ રીતે પાથરી લઈશું અને એને આ રીતે થોડો પ્રેસ કરી લઈશું, તો ચટણી બંને બાજુ સારી રીતે શોષાઈ જશે. હવે એમાં લસણની ચટણીને પણ આ જ રીતે આપણે પાથરી લઈશું. આ રીતે દાબેલી બનાવવાથી જ્યારે પણ આપણે દાબેલી ખાઈએ છીએ ત્યારે તેનો પાવ ફીકો નથી લાગતો. હવે આપણે એમાં દાબેલીનો બટેકાવાળો મસાલો ભરી લઈએ. આમાં તમે વધારે સિંગ યા પછી દાડમના દાણા નાખવા હોય તો પણ નાખી શકો છો. તો બસ આ રીતે આપણે બધી દાબેલીને રેડી કરી લઈશું. તો મેં અહીં 6થી 7 નંગ જેટલી દાબેલીને રેડી કરી લીધી છે. હવે આપણે ગેસ પર તવીને ગરમ થવા મૂકી દઈશું અને એના ઉપર 1 ચમચી જેટલું તેલ રેડી આ રીતે ફેલાવી લઈશું અને તૈયાર કરેલી દાબેલીને એના ઉપર મૂકી દઈશું.
એની ઉપરની સાઈડે પણ આપણે તેલ લગાવી એને સાંતળી લેવાની છે. તો દાબેલીને આપણે બંને સાઈડેથી એકદમ ઉપરનું લેયર ક્રિસ્પી થઈ જાય એ રીતે સાંતળીશું, જેથી કરી દાબેલી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો આ એની બંને સાઈડો સતળાઈ જાય પછી એને ઊભી કરી એને સાઈડ પરથી પણ સાંતળી લઈશું. તો આ દાબેલી આપણી રેડી થઈ ગઈ છે. તો એના પર થોડી નાયનલ સેવ આ રીતે લગાવી લઈશું અને હવે એને ઉપર દાડમ અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી?
એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. Jai Shri Krishna.